Banaskantha જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા દાંતા તાલુકામાં સરકારી કચેરી વિકાસથી વંચિત છે. રજવાડાના સમયમાં બનેલી તાલુકા પંચાયતની કચેરીનો અમુક ભાગ ખંડેર અવસ્થામાં મુકાતા ઇમારતનો પાછળનો ભાગ તોડી પડાયો છે. 40 જેટલા કર્મચારી અને અધિકારીઓ હાલ ફરજ બજાવી રહ્યા છે. જોકે તાલુકા વિકાસ અધિકારીનું કહેવું છે કે નવીન બિલ્ડિંગ માટે જગ્યા ફાળવાઈ છે અને દરખાસ્ત પણ થઈ છે. આવનારા સમયમાં તેનો લાભ કર્મચારીઓને મળી શકે છે.
દાંતા તાલુકાની જે તાલુકા પંચાયત છે એ મારી જાણ મુજબ 50 વર્ષ કે તેથી વધારે જૂની છે અને હાલ જે મુખ્ય બિલ્ડિંગ અને એની પાછળ જે 10 રૂમો આવેલા છે તે ખૂબ જ જર્જરિત થવાથી આપણે તકેદારીના ભાગરૂપે કોઈ જાનહાનિ કે કોઈ સર્જાય ના એના માટે આપણે એ તોડી નાખવાની પ્રક્રિયા ચાલુ છે. નવીન બિલ્ડિંગની દરખાસ્ત પણ થઈ ગઈ છે અને આરએનબી દ્વારા એનું ટેન્ડરિંગ પણ થઈ ગયું છે, પણ ટેન્ડરિંગની રકમ ઊંચી આવવાથી હાલ અધિક્ષક ઇજનેરશ્રી માર્ગ અને મકાન ગાંધીનગર ખાતે ત્યાં મંજૂરી અર્થે મોકલેલી છે.